દેવભૂમિ દ્વારકાના મીઠાપુર ખાતે આવેલા ટાટા કેમિકલ્સના મહાકાય પ્લાન્ટના ઝેરી કેમિકલથી સ્થાનિકો અને માછીમારોના હાલ બેહાલ થયા છે. ટાટા કેમિકલ્સનું નામ આપણા દેશમાં અદબથી લેવામાં આવે છે, પણ ટાટા કેમિકલ્સ મેનેજમેન્ટમાં બેઠેલા અમુક લોકોના પાપે કેટલાય ગામડા ઉજ્જડ બન્યા છે. દ્વારકાના મીઠાપુર ખાતે આવેલા ટાટા કેમિકલ્સ સિમેન્ટ પ્લાન્ટની આજુબાજુમાં જમીન હોય દરિયો માત્ર ઝેરી કેમિકલ્સ સિવાય કંઈ દેખાતું નથી અને ખેડૂતો, માછીમારો અને સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિક જાગૃત માલધારી દ્વારા દરિયાનું પાણી ઓસરતા ઝેરી કેમિકલ્સનો પર્દાફાશ કરવામાં આવ્યો અને વિડીયો વાયરલ થયો. ત્યાર પછી સ્થાનિકો દ્વારા પણ રિયાલિટી ચેક કરવા માટે બોટમાં બેસીને દરિયામાં ગયા અને જે નજરે આવ્યું તે ચોંકાવનારા દ્રશ્યો હતા. ટાટા કેમિકલ્સ મીઠાપુર સિમેન્ટ પ્લાન્ટમાંથી નીકળતું વેસ્ટ ઝેરી કેમિકલ પાઇપલાઇન મારફતે નજીકના દરિયામાં નિકાલ કરવામાં આવે છે, જેના પરિણામે આરંભડા, પાડલી, હમુસાર જેવા ગામનો દરિયો ઝેરી કેમિકલ યુક્ત બન્યો છે, જેના લીધે દરિયાઈ સૃષ્ટિ નાશ પામી છે અને માછીમારો રોજગારી વિહોણા બન્યા છે.
બોટ વાળાને મેં પૂછ્યું, મેં લાગતા લાગતા મેઘાબાને ને બધાને કીધું, મેં હાલો ઓલો દરિયાનું પાણી હટવાનું છે, 12 મહિને એક વરું એ કેમિકલ એ આખો દરિયો હટી જાય. પછી કેમિકલ અમે અહીંયા બોટ લઈને ગયા હતા, પણ એટલું કેમિકલ ને કોઈ સીમાને 3-4 કિલોમીટર અમે આટલા અહીંયા પહોંચી થડ ઉપર, હવે 3-2 કિલોમીટર દૂર પ્રાંત સાહેબને બધા અધિકારીઓ આવ્યા હતા લાગતા વળગતા તમામ. હવે અહીંયા જો આટલું હતું ને કેમિકલ, મેં અંદર ઉતરી ગયો એટલે એટલે કેડ કેડ, પણ મારા પગ અંદર ઉતરતા જતા, પણ મને લાગે 15-20 ફૂટ ઊંડો એટલું કેમિકલ ભરાઈ ગયું હોય.
કઈ જગ્યાએ છે એ કેમિકલ?
એ પાડલી ને અમોસર વચમાં અને દેવપરાની એ અટણ ખુલ્લે આમ કેનાલની અંદરમાં અટણ કેમિકલ ખાવ આમ આટલું જાય છે ને, નથી ફિલ્ટર કરતા તો નથી કઈ.
અને કોના દ્વારા કેમિકલ નાખવામાં આવે છે?
ટાટા કેમિકલ, ટાટા કેમિકલનું અટાણે ખુલ્લી ચેનલ જાય છે. એમાં પ્રાંત સાહેબને ખબર છે, પ્રાંત સાહેબને બધા ઓછામાં ઓછા નહીં આવે તો 4-5 વખત પ્રાંત સાહેબ, મામલદાર સાહેબ.
ભાઈ, મારું નામ છે અલી મામન ભાઈ વાઢા, આરંભડાનો રહેવાસી છે. માછીમાર માણસો છે, અમે બધા નાના માછીમારો છે. ટાટા કેમિકલ્સ જે કેમિકલ્સ નાખે છે એનાથી અમારી રોજીરોટી બધું બંધ થઈ ગયું છે. હવે અમે બધે બેરોજગાર થઈ ગયા છે. ઓખા, આરંભડા અને બેટ ત્રણે ત્રણના માછીમાર સાવ બેરોજગાર થઈ ગયા છે. અમારે બીજું કાંઈ માછીમારી સિવાય અમને બીજું કાંઈ આવડતું નથી. અમારા છોકરાઓને કેમ નભાવવું, અમારા કેમ છોકરાઓને ભણાવવું, અમારી રોજીરોટી કેમ હલાવવું, એનાથી અમને બહુ જ તકલીફ છે સાહેબ.
તમે ક્યાંય લેખિતમાં આપેલું છે ને આવી
સાહેબ, અમે ફિશરીઝમાં આપેલું છે, બધી જગ્યાએ 7 જગ્યાએ અમારે અરજી આપેલી છે. માનવ અધિકારીમાં આપેલું છે, મરીનમાં આપેલું છે, ફિશરીઝમાં આપેલું છે, બધી જગ્યાએ સાહેબ અમારું આપેલું છે.
એ લોકોનું કોઈ જવાબ આવેલું?
સાહેબ, અમારે કોઈ અત્યારે કોઈ જાતનું હજી અમને જવાબ કાંઈ આપ્યું નથી.
નથી કોઈ ફિશરીઝવાળા અમારા ઘરે આવ્યા હતા કે બધું ખાલી નિરીક્ષણ કરીને વહી ગયા છે, એનું કાંઈ કોઈ અધિકારી અમને જવાબ નથી આપ્યું. ને તાત્કાલિક અમારું જે ઝેરી કેમિકલવાળું પાણી જે ટાટા કેમિકલ નાખે છે એનાથી બધા અમારું બધું માછીમારી બધું અમારું ખરાબ થઈ ગયું છે. હવે એનાથી અમારી રોજીરોટી થઈ ગઈ છે બંધ સાહેબ.
જુસુફ આદમ જીમાની, ઓખાનો રહેવાસી છું. આશરે 200 250 હોડી છે ને એ જે જેટી બનાવી છે ટાટા કેમિકલે, એમાં જે કેમિકલ નાખશે તો એમાં 200 200 250 હોડીઓનું રોજી રોજગાર છીનવાઈ જશે. એમાં એક એક હોડીમાં તમે જો તો બે બે ત્રણ ત્રણ જણા જાય છે. એક હોડીમાં બે બે ચાર ચાર ઘર હાલે છે. હવે એમાં છોકરાને કેવી રીતે ભણાવવું, કેવી રીતે અમારે એનો એડજસ્ટ કરવો, એ કાંઈ એમને સમજાતું નથી. હવે ટાટા કેમિકલ તરત જ તત્કાલીન ધોરણે એ બંધ કરે એવી અમારી અરજી છે સરકારશ્રીને.
આ કેમિકલ કેવી રીતના નાખે છે એ?
એ કેમિકલ સાહેબ પાઇપમાંથી, એ પાઇપ મોટા મોટા રાખ્યા છે ને એ પાઇપથી નાખે છે, પણ અંદર કોઈને સાહેબ જવા જ નથી દેતા કે આપણે કાંઈ ખબર પડે કે કેવી રીતે કેમિકલ નાખે છે.
તો પછી તમે કેવી રીતના માછીમારી કરો છો હવે?
હવે સાહેબ શું માછીમારી સાહેબ થતી જ નથી. હવે અમારે ભૂખે મરવાનો વારો આવ્યો છે. હવે અમે શું કરીએ? હવે એ કેમિકલ બંધ નહીં કરે તો 2 મહિના 3 મહિના પછી અમારે ભૂખો મરવાનો વારો આવશે.